નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સમાચાર ખેડૂત દુનિયાના તમામે તમામ મિત્રોને આપવાનું છે. જે જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય સબસ્ક્રાઇબ કરી દેજો, આજનો વિડીયો છેક સુધી જોજો. આજે આપણે કૃષિ લોનને લઈને મોટી ખુશખબર લઈને આવ્યા છે. ખેડૂતોના દેવા માફને લઈને મોટી જાહેરાત થઈ ગઈ છે. મોદીજી દ્વારા મોટી જાહેરાત કરી છે. તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી છે કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને એક મોટી ખુશખબર. હવે મિત્રો ખેડૂતોને લોન લેવી સરળ બની જવાની છે. એક ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ થવાનું છે, જેની અંદર બજેટમાં કૃષિ ક્ષેત્રનો ધિરાણનો જે લક્ષ્યાંક છે એ બાવીસ લાખ કરોડથી વધારીને પચીસ લાખ કરોડ રૂપિયા થવાનું છે. મોટી જાહેરાત થવાની છે. તો બજેટની અંદર જાહેરાત થશે કે હવે પચીસ લાખ કરોડ રૂપિયા કૃષિ લોન માટે ફાળવવામાં આવશે. ખેડૂતો લોન હવે વધારે ખેડૂતો લોન લઈ શકશે. ખેડૂતોને લોન લેવી ખૂબ જ સરળ બની જવાની છે. આ વખતેના ચાલુ નાણાકીય વર્ષમાં વીસ લાખ કરોડ રૂપિયા જાહેર થયા હતા, ત્યારે હવે આવનારા બજેટમાં પચીસ લાખ કરોડ રૂપિયા મિત્રો જાહેર થવાના છે. મોટી જાહેરાત ખેડૂતો માટે, તમામે તમામ ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો એક મોદીજી દ્વારા મોટી જાહેરાત થઈ છે. હમણાં હમણાં અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી, ત્યારબાદ વડાપ્રધાન મોદીએ ગુજરાતના તમામ લોકો માટે મોટી ખુશખબર આપી છે. હવે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી દીધી છે કે સૂર્યોદય યોજના હેઠળ આખા દેશમાં એક કરોડ ઘરો ઉપર સોલાર લગાડવામાં આવશે. તો સોલાર રૂફટોપ યોજના હેઠળ મિત્રો એક કરોડ ઘર ઉપર મિત્રો હવે સોલાર લગાવશે. મિત્રો મોટી જાહેરાત થઈ ગઈ છે. મધ્યમ વર્ગોનું જે વીજળીનું બિલ છે એનું ભારણ ઘટાડવા માટે મિત્રો નરેન્દ્ર મોદીએ અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી, ત્યારબાદ આ મોટી જાહેરાત કરી છે. તમામે તમામ લોકો માટે મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર. હવે મિત્રો તમારે મ્યુનિસિપાલિટીના ધક્કા ખાવા નહીં પડે. હવે તમામ કામોને ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે. મિત્રો મધ્ય ઝોનના એટલે કે મધ્ય ગુજરાતના ડે કમિશનર રમ્ય ભટિયા મોટી જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે હવેથી મ્યુનિસિપાલિટીના વિવિધ પ્રકારના કામો ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, હવે તમારે મ્યુનિસિપાલિટીના ધક્કા ખાવા નહીં પડે. હવે તમારે પ્રોપર્ટી ટેક્સ કઢાવવું હોય, ફાયર એનઓસી લેવી હોય, હોલ બુકિંગ કરાવવું હોય, વ્હીકલનો ટેક્સ, કોઈ પણ તમારા ગાડીનો ટેક્સ ભરવો હોય, કોઈ પણ પ્રકારની આવી દસ પ્રકારની સેવાઓ છે એને ઓનલાઈન કરી દેવામાં આવી છે. તો નાગરિકોએ, ગ્રાહકોએ હવે મ્યુનિસિપાલિટીના ધક્કા ખાવા નહીં પડે. મોટી જાહેરાત તમામ લોકો માટે આવી ગયા છે. તમારા મિત્રોને પણ મોકલી દેજો. ખૂબ જ મોટા રાહતના સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મિત્રો ગુજરાતના લોકોને પણ હવે સાડી ચારસો રૂપિયામાં સિલિન્ડર મળવાનો છે. વાહ વાહી થવા લાગી છે. તમામ મિત્રો ખુશ ખબર આવી ગઈ છે. રાજસ્થાનની અંદર મિત્રો જાહેરાત થઈ હતી કે સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર રાજસ્થાનના લોકોને મળવાનો છે. તો ગુજરાતની અંદર પણ હલ્લાબોલ લાગી ગયો. ગુજરાતની અંદર પણ સાડી ચારસોમાં ગેસ સિલિન્ડર મળે એવી માંગો ઉઠી, જેને કારણે હવે મિત્રો બજેટની અંદર મોટી જાહેરાત થવા જવાની છે. ગુજરાતની મહિલાઓ એટલે કે જે મહિલાઓ ઉજ્જવલા યોજના હેઠળ આવે છે એને મિત્રો માત્ર સાડી ચારસો રૂપિયામાં સિલિન્ડર મળશે. તો અત્યારે જે ભાવે સિલિન્ડર મળે છે એના કરતાં પણ ખૂબ જ સસ્તા ભાવે માત્ર સાડી ચારસો રૂપિયામાં સિલિન્ડર મળવાનો છે. મોટી જાહેરાત મિત્રો થવાની છે. તમામે તમામ મિત્રો માટે આ મોટા રાહતના ખૂબ જ ખુશખબરી ભર્યા સમાચાર છે. બજેટ મિત્રો પહેલી ફેબ્રુઆરી રજૂ થવાનું છે, એની અંદર આ મોટી જાહેરાત થશે એવા સૂત્રો દ્વારા મોટા સમાચાર મળ્યા છે. તો ટૂંક સમયમાં બજેટની અંદર લીલી ઝંડી આપવામાં આવશે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને માત્ર સાડી ચારસોમાં સિલિન્ડર મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટેના મોટા સમાચાર, બજેટ રજૂ થવાનું છે મિત્રો. આની સાથે સાથે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવવાની છે, ત્યારે ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર આવે એવી સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે. મિત્રો, મોદી સરકારે અનેક સમયથી જ્યારથી બે હજાર ચૌદથી સત્તામાં આવ્યા છે ત્યારથી વચન આપ્યું છે કે ખેડૂતોની આવક બમણી કરવામાં આવશે, પરંતુ એ લક્ષ્ય હજી સુધી પૂરું નથી થયું. ખેડૂતો હજી પણ વિરોધ કરી રહ્યા છે અને આ સમયમાં હવે મિત્રો બે હજાર ચોવીસની લોકસભાની મોટી ચૂંટણી આવી છે, ત્યારે હવે ખેડૂતો વિશે સરકાર વિચારવાની છે. ખેડૂતોનું એક પીએમ કિસાન યોજનાની અંદર રકમ બમણી કરશે અને બીજી કે ખેડૂતોનું દેવું માફ કરવાને લઈને પણ મોટી જાહેરાત થવાની છે. મિત્રો, મોટો મુદ્દો ઉઠે એવી શક્યતા જોવા મળી છે. તો ફરીવાર ખેડૂતોના દેવા માફીને લઈને મોટી જાહેરાત થાય એવા મોટા સમાચાર સૂત્રો દ્વારા મળ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સિમ કાર્ડને લઈને મિત્રો હવે નવો નિયમ આવી ગયો છે. જો તમે વારંવાર સિમ કાર્ડ બદલતા હોય તો હવે મિત્રો ચેતી જજો, નહીં તો તમને પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ થવાનો છે. જ્યાં મિત્રો, હવે તમે નવથી વધારે સિમ કાર્ડ ખરીદી શકશો નહીં. તમારી એક આઈડી ઉપર તમને નવથી વધારે સિમ કાર્ડ મળવાના નથી અને જો તમે બીજાની આઈડીનો ઉપયોગ કરો છો તો પણ તમારી પાસેથી પચાસ લાખ રૂપિયાનો દંડ લેવામાં આવશે અને ત્રણ વર્ષની જેલની સજા પણ થશે. તો મિત્રો હવે ચેતી જજો મિત્રો, નવથી વધારે સિમ કાર્ડ ખરીદશો તો દંડ થવાનો છે. વારંવાર સિમ કાર્ડ બદલતા હોય તો તમારે ચેતી જવાનું છે. નવથી વધારે સિમ કાર્ડ હવે તમે ખરીદી શકશો નહીં. તો બે હજાર ચોવીસના નવા વર્ષના રોજ આ મોટી જાહેરાત થઈ ગઈ છે. તમામ મિત્રો ધ્યાન દઈને સાંભળી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે મિત્રો તમારા ઘરે પણ એક મફત સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવશે. તમારે કોઈ પણ ખર્ચો નથી દેવાનો. જે પણ ખર્ચો હશે વીજળી કંપની જ ભોગવવાની છે, કારણ કે વીજળી કંપનીઓને રાજ્ય સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે. તો તમારા ઘરે મફતમાં સ્માર્ટ મીટર લાગી જશે, નવા સ્માર્ટ મીટર લાગી જશે. પરંતુ આ સ્માર્ટ મીટરની ખાસિયત એવી છે કે આની અંદર પહેલાં તમારે રિચાર્જ કરાવવાનું, પછી જ તમે વીજળી વાપરી શકશો. તો અત્યારે જે સિસ્ટમ છે એના કરતાં ઊંધી સિસ્ટમ મિત્રો હશે. તમે પહેલાં રિચાર્જ કરાવશો તો જ તમને વીજળી વાપરવા મળશે. તો મિત્રો આ મોટા સમાચાર, તમારા ઘરે પણ મફત સ્માર્ટ મીટર લાગી જવાના છે. બે હજાર પચીસના માર્ચ મહિના સુધીમાં તમામ મિત્રોના ઘરે નવા સ્માર્ટ મીટર હશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બીજા એક સૌથી મોટા સમાચાર તમામ મિત્રો માટે આવી ગયા છે. રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટામાં મોટા સમાચાર, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી છે, જેથી મિત્રો લોકોને રીઝવવા માટે મોદી સરકારે હવે પાંચ વર્ષ સુધી મફત અનાજ આપવાની મોટી જાહેરાત કરી છે. જ્યાં મિત્રો દેશના એંસી કરોડ ગરીબોને હવે આગામી પાંચ વર્ષ સુધી મફતમાં રાશન મળવાનું છે. મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો હવે તમને જે મફતનું રાશન મળે છે એ પાંચ વર્ષ સુધી મિત્રો તમને મફતમાં જ મળવાનું છે. મોટી ખુશખબર આવી છે. બે હજાર અઠ્યાવીસ સુધી મિત્રો તમને મફતમાં રાશન મળશે. તો તમામ રેશન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબર, મોટા સમાચાર તમારા મિત્રોને પણ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, આધાર કાર્ડને લઈને એક નવો નિયમ આવી ગયો છે. મિત્રો, આધાર કાર્ડને લઈને અનેક ફ્રોડ આવી ગયા છે. તમારા બાર અંકનો આધાર કાર્ડ કોઈને ખબર પડી જાય તો તમારી માહિતી એની પાસે વહી જાય છે. પરંતુ મિત્રો, આ બાર અંકને છુપાવવા માટે હવે તમારે માસ્ક આધાર કાર્ડ કઢાવવું ફરજિયાત છે એવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, આ માસ્ક આધાર કાર્ડની અંદર પહેલાંના આઠ અક્ષર છુપાયેલા હોય અને પાછળના ચાર અક્ષર જ તમને જોવા મળશે. તો બાર અંકની અંદર પહેલાંના આઠ અંક તમને નહીં જોવા મળે, માત્ર ચાર ડિજિટ તમને જોવા મળશે. અને આ જ આધાર કાર્ડ મિત્રો તમારે હવે લોકોને આપવાનું, જે તમારી પાસે આધાર કાર્ડ માગે તો હવે તમારે એને માસ્ક આધાર કાર્ડ આપી દેશો એટલે તમારી સાથે કોઈ પણ ફ્રોડ નહીં થાય. તમારા જેટલા પણ ડેટા છે તમારી પાસે જ રહેશે. તો તમામ લોકોની સુવિધા માટે સરકાર દ્વારા માસ્ક આધાર કાર્ડ બનાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા હશે, ખૂબ જ કામના લાગ્યા હશે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.